અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ગણેશ મહોત્સવ અને ઈદ એ મિલાદ પર્વ નિમિત્તે શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. ગણેશ વિસર્જનના આ આગલા દિવસે ઈદ એ મિલાદના જુલુસને લઈ સુલેહ શાંતિનો કોઈ ભંગ ન થાય તે માટે જરૂરી તાકીદ કરાઈ હતી. ગણેશ વિસર્જન નિયત સ્થળ ઉપર અને મોટી મૂર્તિના ભાટબુડ ખાતે વિસર્જન કરવા સૂચના કરવામાં આવ્યું હતું. તેમજ બંને ઉત્સવની તેમાં ગરિમા સાથે ઉજવાય તે માટે આગેવાનોએ અપીલ કરાઈ હતી.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદ પર્વ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. શ્રીજીની આરાધના પર્વ ગણેશ મહોત્સવ સત્તાવીસ ઓગસ્ટથી શરૂ થઈ રહ્યો છે, તેમજ છ ઓગસ્ટએ ગણેશ વિસર્જન અને પાંચ ઓગસ્ટએ ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવશે. આ સંદર્ભે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનો સહિત સામાજિક અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા આગેવાનોએ તહેવાર શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન તેવી અપીલ કરવામાં આવી હતી. શાંતિ સમિતિની બેઠકમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, મુસ્લિમ સમાજના વસીમ ફડવાલા તેમજ ગણેશ સમિતિના પ્રતિક કાયસટ તેમજ આગેવાનો અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આવતીકાલથી અ, તે- ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે. અ, દસ દિવસ અ, શ્રીજી આપણી વચ્ચે આતિથ્ય માણશે, ત્યારબાદ અ, છઠ્ઠી તારીખે તેમ એમનું વિસર્જન કરવામાં આવશે અને તે- એની સાથે જ પાંચમી તારીખે મુસ્લિમ ભાઈઓનો તહેવાર ઈદે મિલાદુલ નબી પણ છે, જેની ઉજવણી જુલુસ રૂપે કરવામાં આવશે. એને એ આ બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવાય એના હેતુથી આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અ, ઘણા અ, ગણેશ સમિતિ, અમારા બી- ભારતીય જનતા પાર્ટીના સભ્યો અને અન્ય અ, જે આગેવાનો છે એ જોડાયા હતા અને આ બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવાય એની ચર્ચા કરી અને ખાતરીપૂર્વક શાંતિથી અ, અંકલેશ્વરની શાંતિ બની રહે એવી રીતના ઉજવાય એવી અ, એક બાંહેધરી આપવામાં આવી હતી.
આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ ગણેશ આયોજકો અને ઈદે મિલાદ કમિટીના સભ્યો સાથે એક મિટિંગ યોજવામાં આવી. આવનાર તહેવારો વિશે જે અગવડો પડે છે અને જે પ્રશ્નો છે તેના વિશે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી, તેનું કેવી રીતે નિરાકરણ કરવામાં આવે તે મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી. આવનાર તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ અને સૂચન કરવામાં આવ્યું. જય હિન્દ, જય ભારત.
આજરોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબે આગામી તહેવારી તહેવાર ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ અ, સારી રીતે ઉજવાય એની એક મિટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગમાં અ, જે પણ અગવડ અ, અગવડ છે ત્યાં સગવડ ક- અ, કરવાની વ્યવસ્થા કરે એ રીતની એક વાત કરવામાં આવી હતી. માટે આ મિટિંગમાં શાંતિ સમિતિના સભ્ય અને મુસ્લિમ સમાજના સભ્ય તેમજ હિન્દુ સમાજના સભ્ય સૌ ભેગા મળી ને તહેવાર સારી રીતે ઉજવાય એ માટેની એક મિટિંગ યોજવામાં આવી હતી.